એટલી તો પ્રભુએ આપણને ઓથોરિટી આપી છે. અવિજ્ઞાત પુરંજનને આવીને રોકે અને કહે કે તારો જન્મ એ તારા પતિ પાછળ ચિતા પર બેસીને ભસ્મ થવા માટે નથી થયો, પોતાને જાણ. અને પુરંજન પોતાને જાણવાનો પ્રયત્ન કરે. પ્રભુએ બતાવેલા માર્ગથી, ધ્યાન વિધિથી પુરંજન ફરીથી અવિજ્ઞાતને એટલે પરમાત્માને પ્રાપ્ત કરે. ત્યારબાદ અહીંયા વર્ણન આવે છે, મહારાજ પ્રિયવ્રત, જે પણ મહારાજ મનુના પુત્ર છે, સંસાર, રાજ્ય, સુખ આ બધામાં બહુ ઓછી રુચિવાળા. પ્રભુએ દરેકના સ્વભાવ અલગ અલગ બનાવ્યા છે. આમ બ્રહ્મચર્યાશ્રમ, ગ્રહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમ એ ઉંમર પ્રમાણે થાય કે 25 વર્ષ સુધી બ્રહ્મચર્યાશ્રમનું પાલન કરો, 50 સુધી ગૃહસ્થાશ્રમનું, 75 સુધી વાનપ્રસ્થ અને 100 સુધી સંન્યાસાશ્રમ. પરંતુ પ્રભુએ ઘણા બધા એવા જીવો પણ આ પૃથ્વી પર મોકલ્યા છે. શુકદેવજી મહારાજ જ્યારે પરીક્ષિતજીને આ બધી કથાઓ સંભળાવી રહ્યા છે, તો પરીક્ષિતજી પણ એવો જીવ છે કે જે બાલ્યકાળથી કૃષ્ણને શોધી રહ્યા છે. પરીક્ષિતજી મહારાજ પ્રશ્ન કરે કે ઘણા એવા ભક્તો હોય કે ચાલો મને તો તમે મળી ગયા. પરીક્ષિતજી શું કહે છે? પ્રભુ મને તો તમે મળી ગયા ને તમે મને શ્રીમદ ભાગવતનું જ્ઞાન આપ્યું અને હું મોક્ષ તરફ આગળ વધી રહ્યો છું. પરંતુ ઘણા બધા એવા લોકો હોય કે જે આજીવન ભક્તિ કરે, આજીવન ભજન કરે, આજીવન સ્મરણ કરે, પણ મૃત્યુ સમયે ભગવાનને ભૂલી જાય. મૃત્યુ સમયે જ એમને સંસાર યાદ આવે, મૃત્યુ સમયે સંસારનો મોહ જાગે. ક્યાંક મેં કર્તવ્ય બાકી તો નથી રાખી દીધું ને, ક્યાંક મારું કંઈક છૂટી તો નથી જતું ને, ક્યાંક આ નથી રહી જતું ને, ક્યાંક તે નથી રહી જતું ને. તો એવા જીવોની શું દશા? અને એના ઉપલક્ષમાં સુંદર ઉપાખ્યાન સંભળાવતા શુકદેવજી મહારાજ કહે કે મહારાજ પ્રિયવ્રત કે જે જન્મથી ઉપરામતા ધરાવે છે, સંસાર પ્રત્યે એમને કઈ એટલો મોહ નથી, પોતાના સમય પોતાના કર્તવ્યને સમજી અમુક વર્ષો સુધી રાજ્ય ભોગવી પોતે વનમાં જાય. જેમના પુત્ર ઋષભદેવજી, જે પણ ભગવાનનો નારાયણનો અંશાવતાર અને જેમના દ્વારા જૈન ધર્મની સ્થાપના થાય, એ ઋષભદેવજીને એમના પુત્ર ભરતજી.
એ ભરતજી મહારાજ જેમણે આજીવન ભગવાનનું સ્મરણ કર્યું છે, ભગવદ પ્રાપ્તિ માટે અંતે પોતાનો મહેલ, પોતાની સુખ સુવિધા બધું જ છોડી દીધું છે, પરંતુ સેવા કરી. શું કર્યું? સેવા કરી. સેવા કરો, પણ સેવા કરતી વખતે મનમાં જો એ ભાવ આવી જાય ને, સેવામાં પણ એવો ભાવ આવે, હા, મારા વગર બિચારાનું શું થશે? સરસ મજાની ગૌશાળા ખોલી હોય કે સરસ મજાનો અનાથ આશ્રમ હોય, આજકાલ એનજીઓ બહુ ચાલે છે, ગરીબ બાળકો માટે બહુ સેવા થાય છે, આનંદની વાત છે. સેવા કરો, સેવા થાય. પ્રયત્ન કરવો કે આપણે વધુમાં વધુ લોકોને ઉપયોગી થઈ શકીએ, પરંતુ એ સેવામાં પણ જો એ ભાવ આવી ગયો કે મારા વગર આમને કોણ પાલવશે, મારા વગર આમનું બિચારાનું શું થશે, તો એ પણ અહંકાર આપી શકે, એ પણ મોહ આપી શકે. કેવો મોહ? જેવો ભરતજી મહારાજને થયો કે ગર્ભવતી હરણીના પાછળ એક વાઘ પડે અને જ્યારે એ નદી પાર કરવા જાય, બચ્ચું નદીમાં પડી જાય અને ભરતજી મહારાજ એ બચ્ચાને બચાવીને લઈ આવે, બચ્ચાની સેવામાં લાગે, લાલન પાલન કરે જીવ દયાથી. હવે એ લાલન પાલન કેવું હોય કે બચ્ચું મોટું થાય તો બચ્ચાને છોડી દેવાનું હોય. આપણા આશ્રમમાં દીકરીઓ છે તો ઘણા બધા મને પ્રશ્ન કરે, દીદી પછી 18-19 વર્ષના થયા પછી તમે તમારા સંતાનોને પકડીને રાખી શકો છો? 18, 20, 22 વર્ષના થયા પછી તો આપણો અમારો તો કોઈ એવો અધિકાર નથી કે અમે એમને પકડીને રાખી શકીએ કે ના બેટા, તમારે અહીંયા જ રહેવું પડશે. આપણું કર્તવ્ય શું છે? એમને સારા સંસ્કાર, સારું ભણતર અને સારા જીવનનું એક વિઝન, સારા જીવનની કલ્પના આપી શકીએ કે તમે જો આટલું એજ્યુકેશન તમારા જીવનમાં હશે, જો તમે પુરુષાર્થ કરશો, જો તમે જોબ કરશો કે બિઝનેસ કરશો, સારું અર્થ ઉપાર્જન કરશો તો સારું જીવન જીવી શકશો. સંસ્કાર આપી શકીએ કે એના સાથે સાથે જો તમારા જીવનમાં ભગવત ભક્તિ હશે, ભગવત ચરણમાં પ્રેમ હશે, જો એના સાથે સાથે તમે ભક્તિ પણ કરશો તો એ જીવનને તમે બહુ સુલભતાથી જીવી શકશો. કન્ફ્યુઝન, ડિપ્રેશન, સ્ટ્રેસ એ બધાના વગર તમે જીવી શકશો જો આધ્યાત્મિકતા તમારા જીવનમાં હશે. પરંતુ પછી 20, 22, 25 વર્ષના થયા પછી તમારું જીવન જાતે નક્કી કરો કે હવે તમારે શું કરવું છે, તો એ સેવા સાચી. પણ પછી એમ કે ના, તમે જતા રહેશો તો મારી સેવા કોણ કરશે?
તો પછી એ સેવા મોહમાં પરિવર્તિત થઈ જાય. અને ભરતજી મહારાજને એવો મોહ થયો છે કે મારા વગર આ બચ્ચાનું શું?